આ ઔષધીય છોડ ભારતીય ઔષધશાસ્ત્રની પ્રાચીન પરંપરામાં વિશેષ સ્થાન ધરાવે છે. તો આયુર્વેદના પવિત્ર ગ્રંથો, ખાસ કરીને ચરક સંહિતામાં તેના ઔષધીય ગુણોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. અને આ છોડ શરીર, મન અને આત્માની સમતુલા જાળવવામાં સહાયરૂપ ગણાય છે. તો તેની જડ, પાન, ફૂલ કે પછી બીજ, તેના દરેક ભાગ ઔષધીય ગુણધર્મો ધરાવે છે અને આ સાથે જ વિવિધ રોગોના ઉપચારમાં ઉપયોગી છે. તો આયુર્વેદના મતે આ છોડ પ્રાકૃતિક રીતે શરીરની પ્રતિરક્ષા શક્તિ વધારવા માટે થાય છે અને સાથે જ તાણ ઘટાડવા અને આયુર્વેદમાં તેનો ઉપયોગ દવા બનાવવા માટે પણ કરવામાં આવે છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નાગરમોથ, જેને મુસ્તા તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેનું વર્ણન ચરક સંહિતામાં ભૂખ ઉત્તેજક, તાવ ઘટાડનાર અને કફ નિવારક તરીકે કરવામાં આવ્યું છે. તો ઔષધિમાં શરીરની વધારાની ચરબી ધીમે ધીમે ઓગાળવાની ક્ષમતા પણ રહેલી છે અને સવારે ગરમ પાણી સાથે તેનો બે ગ્રામ પાવડર લેવાથી ચયાપચન ઝડપી બને છે અને પાચન તંત્રમાં નોંધપાત્ર સુધારો થાય છે. તો નાગરમોથ નદી, તળાવ, કુવા આસપાસ તેમજ જ્યાં પાણી ભરાયેલું હોય ત્યાં જોવા મળે છે અને નાગરમોથ સ્વાદે તીખી, તુરી, ગુણે શીતળ અને કફ પિત્ત દોષ નાશક ગણવામાં આવે છે અને એટલે જ કફ અને પિત્તના દર્દીઓના નિવારણ માટે તે કામ કરે છે. તો નાગરમોથનો ઉપયોગ ઘણા વર્ષોથી કેશ તેલ બનાવવા માટે અને માનસિક રોગોની દવા બનાવવા માટે પણ કરવામાં આવે છે અને આ સાથે જ તાવ આવ્યો હોય ત્યારે એક ઉત્તમ ઔષધિનું કામ કરે છે. તો મોથ ઘણી જાતની જોવા મળે છે, તેમાંથી નાગરમોથના ગુણો ઉત્તમ ગણવામાં આવે છે અને આ સાથે જ ચામડી અને સૌંદર્ય માટેના પણ તેના ઘણા ફાયદા છે, જેમ કે ઘા રૂઝાવા અને ચામડીના કોઈ પણ ઇન્ફેક્શનને ઝડપી રીતે ઠીક કરે છે. તો વાળને મજબૂત અને ચમકદાર બનાવે છે અને ડેન્ડ્રફ દૂર કરે છે. આ સાથે જ જાંબલી અખરોટ, નટગ્રાસ અને જાવા ગ્રાસ જેવા નામથી તેને ઓળખવામાં આવે છે અને આ સાથે જ છોડનો ઉપયોગ પીઠ અને આંતરડાની સમસ્યાઓ દૂર કરવા માટે કરવામાં આવે છે. તો શરીરના સામાન્ય દુખાવા દૂર કરવા અને શરીરની બળતરા દૂર કરવા માટે નાગરમોથનો ઉપયોગ કરવામાં આવે છે. તો નિષ્ણાંતો કહે છે કે નાગરમોથના તેલનો ઉપયોગ વાળના વિકાસને વધારે છે. ના સાથે જ આયુર્વેદમાં ઔષધિના અનેક ફાયદા જણાવવામાં આવ્યા છે. તો દાંતના રોગો માટે પણ નાગરમોથનો ઉપયોગ થાય છે. નાગરમોથમાંથી એન્ટીબેક્ટેરિયલ ગુણો જોવા મળે છે, જે ચેપ સામે રક્ષણ આપે છે અને નાગરમોથમાં રહેલા તત્વો મેલેરિયા જેવા રોગોથી પણ બચાવે છે. તો ઘાને મટાડવામાં પણ ઉપયોગી છે અને તાવને ઓછો કરવામાં પણ ઉપયોગી છે. આ સાથે જ ચેતાતંત્રનું પણ રક્ષણ કરે છે અને સંધિવાની સમસ્યામાં અસરકારક કામ કરે છે. તો નાગરમોથના કેટલાક ગેરફાયદા પણ છે, એટલે કે હંમેશા ઉપયોગ કરતા પહેલા નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. આવા જ બધો અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીંયા આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.